હારીજમા જલારામ સેવા સમિતિ આવી લોકોના વારે. સોમનાથનગર એકમાં રહેતા દેવી પૂજક સમાજના મકાનોમાં ભરાયા વરસાદી પાણી. વીસ જેટલા લોકોને બાજુની સ્કૂલમાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા કોઈ જમવાની કે અન્ય વ્યવસ્થા ન કરવામાં આવતા લોકો લાચાર બન્યા. જલારામ સેવા સમિતિના ધ્યાને જતા હિતેશભાઈ ઠક્કર અને તેમની ટીમ દ્વારા સ્થળાંતર કરાયેલા લોકોની મુલાકાત લીધી. જલારામ સેવા સમિતિ દ્વારા બે ટાઈમ જમવાનું હાલ પૂરું પાડવામાં આવ્યું છે. હારીજનું વહીવટી તંત્ર આજે પણ આંખ આડા કાન કરી રહ્યું છે.
સોમનાથનગર એકમાં રહીએ છીએ, વાઘરી વિજયભાઈ કાનજીભાઈ, અને અમારા ઘરામાં હાથોરા હાથોરા સામું પાણી ભરાઈ ગયું છે. અમે ત્રણ દિવસથી નિશાળમાં રહેવા આવ્યા છીએ, પણ કોઈ જાતનું અમારે અધિકારી કે કોઈ પૂછવા આવ્યું નહીં. અમારે ખાવા પીવાનું જલારામ ટેસ્ટ વાળા આલી ગયા હતા, ચા પાણી એવું નહીં આલી ગયા, ખાલી બે ટાઈમ ખાવાનું આલી ગયા હતા જલારામ વાળા. અને અમે ત્રણ દિવસથી હેરાન થઈએ છીએ.
કેટલા લોકો અહીંયા હશો?
આ એ વીસ લોકો છે લગભગ, ચાર ઘરાના.